GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. આજરોજ ઝાલોદ ડિવિઝન ખાતે પ્રાંત અધિકારી ગોહિલ, ઝાલોદ તેમજ ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી પટેલની આગેવાનીમાં ઝાલોદ ડીવા ડિવિઝનના છ છે અને ત્યારે એક ઝાલોદ પોલીસ સ્ટેશન, ફતેપુરા, સુખસર, લીંબડી, ચાકલિયા, સંજેલી, આમ ઝાલોદ ડિવિઝનના પોલીસ સ્ટેશનમાં પકડાઈ વિદેશી દારૂ કે જેનો જથ્થો આ પ્રમાણે છે. નાના મોટા નંગ નીચે મુજબ બોટલ અને મુદ્દામાલ જેની કિંમત રૂપિયા નીચે મુજબ જથ્થાનો નામદાર કોર્ટ પાસે પરવાનગી માંગી તેમજ પ્રાંત અધિકારીની પરવાનગી માંગી કમિટી બનાવીને આજરોજ ઝાલોદના રાજપુર મેદાન ખાતે બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો, જેમાં જવાબદાર અધિકારી પ્રાંત તેમજ ડીવાયએસપી તેમજ નશાબંધી અધિકારી, તમામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિતના પોલીસ કર્મીઓની હાજરીમાં આજે રાજપુર મેદાન ખાતે ભારતીય બનાવટ વિદેશી દારૂનો નાશ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ઝાલોદ ડિવિઝનને લગતા છ પોલીસ સ્ટેશનો એટલે કે ભારતીય બનાવટી વિદેશી દારૂનો જથ્થો આજે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર કિશોર ડબગર.
આજરોજ ઝાલોદ ડિવિઝનમાં ઇંગ્લિશ દારૂ મુદ્દામાલનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી, જે અનુસંધાને ઝાલોદ ડિવિઝનના છ પોલીસ સ્ટેશનમાંથી જે ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ છે એની નામદાર કોર્ટમાંથી મંજૂરી મેળવવામાં આવેલી હતી. મંજૂરી મેળવ્યા બાદ તેની પ્રાંત અધિકારી ઝાલોદની મંજૂરી મેળવ્યા બાદ કમિટી બનાવવામાં આવેલી હતી, જે કમિટીમાં પ્રાંત અધિકારી સાહેબ, નશાબંધી અધિકારી સાહેબ તેમજ લોકલ ડીવાયએસપી સાહેબની કમિટી હતી. જે અનુસંધાને આજરોજ કુલ છ પોલીસ સ્ટેશનનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ કુલ એક લાખ ત્રેવીસ હજાર ચારસો દસ બોટલ અને જેની કિંમત એક કરોડ અડતાલીસ લાખ નેવ્યાસી હજાર ચારસો એકાવનની કિંમત થવા જાય છે, જેનો સ્વચ્છ ભારત અભિયાન હેઠળ આજરોજ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.